જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ હું જો ટાઈટ છે, બે ત્રણ દિવસની મને મજા નહોતી એટલે વીડિયો નહોતી બનાવતી, પણ આજ થોડુંક થોડુંક સારું થઈ ગયું છે એટલે મેં કીધું આપણે વીડિયો બનાવી નાખીએ. અને હું જો તડકે બેહવા જતી હતી, પણ મેં કીધું વીડિયો બનાવી લઉં પહેલાં, બનાવતી બનાવતી તડકે જાઉં. એ સલાખું પાથરી દીધું છે ને આપણે ફરજા પાસે તડકો આવે છે, તડકે બેસીશું. અને કેવી તમારે ટાઈટ પડે છે? અમારે તો બહુ જ ટાઈટ પડે છે અને બે ત્રણ દીથા મને તો મજા નહોતી, શરદી ને ઉધરસ ને એવું થઈ ગયું હતું. અને દવાઈ લીધી ને આ ગળું ખવાતું હોય ને પાછું બોર ને બોર ને એવું બધું ખવાતું હોય અને ટાઈટની પાછી ધૂળની ને એવી એલર્જી થઈ ગઈ છે મને, એટલે જરીક ઠંડો પવન જાય ને એટલે શરદી થઈ જાય ને શરદી થાય એટલે તરત ઉધરસ. પણ આ સારું છે એટલે મેં કીધું વીડિયો બનાવી લઈ. ફરજા પાસે તડકો આવે છે, તડકે આવીને બેસી ગઈ છું અને ઘરનું કામ બધું કરી નાખ્યું. અને નાની બે બેનું ભણવા વહી ગયું છે તો બધું કામ મારે જ કરવું પડ્યું. ટાઈટ તો બે દિવસ થાય એવી પડે છે ને કે વાત પૂછોમાં, જો શરદી થઈ જાય ને હાથ પગ એવા ઠરી જાય છે, વાત પૂછોમાં એવી ટાઈટ પડે છે. તમારે કેવી પડે છે કોમેન્ટ કરીને કહેશો જરીક. અને હું જો એ બેઠી હતી ને હવે મારે જવું છે, પાણી આવે છે તો પાણી જવા. પાણી તો વયું ગયું લાગે છે. જો અંદરથી પપૈયા મૂક્યું તો પણ પાણી આવતું નથી. અહીંયા રીંગણીઓ ને થોડાક ડુંગળી છોડવાને એવું બધું વાવ્યું છે. ડુંગળી સેપાઈ ગઈ છે, નળી મૂકી હતી ને આવી રીતે, એટલે રીંગણીમાં કોક કોક રીંગણા ફૂલ ને એવું લાગે છે. જો અહીંયા એક ધોળા, આ ધોળી રીંગણી છે એટલે આમાં ધોળા રીંગણા લાગે. આમાં એક લાગ્યું છે, ફૂલ છે અને આમાં આવું આવું લાગ્યું છે. એ બે માસી સામે રીંગણી છે, એમાંય લાગ્યું છે, એ એમાંય ધોળા રીંગણા છે. જો અહીંયા છે, અહીંયા છે. હું હજી એક બે વાર ઉતારી લીધા છે, હજી લાગવાના ચાલુ જ થયા છે રીંગણા. એટલે અને રીંગણા ઉતરે. અહીંયા શું બદામ વાવી છે, એક મોટી બદામ છે, એમાં બદામો આવે છે અમારે. અહીંયા કારેલી વેલો છે, જો ફૂલ આવવાનું ચાલુ થઈ ગયા છે કારેલામાં. કારેલા લાગે તો હાસા, ફૂલ તો લાગવા માંડ્યા છે. આ લીંબુડી છે, વાડામાં બધું વાવ્યું છે, લીંબુ લાગી ગયા છે.
જો આવડા આવડા થઈ ગયા છે લીંબુ. જો અહીંયા જો આવડા આવડા લીંબુ થઈ ગયા છે. જો અહીંયા બધે ઘણા લીંબુ લાગ્યા છે તમે શું. અને આ બધા છે ઘીસોડાના વેલા. ઘીસોડામાં તો રાતે ફૂલ આવે, ઘીસોડા લાગ્યા છે. નાના નાના ઘીસોડા લાગી ગયા છે. એ લીંબુડી વેલા ચડાવ્યા છે. રાતે ફૂલ લાગે, દિવસે તો આ તો રાતના છે. તડકો આવશે ને એટલે આ લંગાઈને ખરી જાય. આ બે ત્રણ વેલા ઘીસોડાના. મારે ફ્રૂટના ઝાડવા છે, શાકભાજી ઘરે વાવ્યું છે થોડું ઘણું. અને હું તમને બતાવું બીજું, મીઠો લીમડો છે. જો તમને મીઠા લીમડાનું ઝાડ બતાવું. નીચે આટલા રોપડા થયા છે મીઠા લીમડાના, અને આવડો મોટો આખો છે આ મીઠો લીમડો છે. અમારે કંઈ મીઠા લીમડાની એવી ચિંતા નથી. જો મીઠો લીમડો તો ઘરનો છે. તો જો આપણે આ બાજુ આવી ગયા છીએ, બીજી જામફળી છે અહીંયા, અને એમાં જામફળ છે હું તમને બતાવું કેટલા જામફળ છે. કોક કોક બેઠા અમારે અહીંયા પંખી આવે. અમે તો કંઈ ખાતા નથી હમણાં, શિયાળો છે ને ટાઈટના ઉધરસની બીમા બીક લાગે એટલે બીમાર થઈ જવાની. આ બદામ છે, બદામમાં બદામ બહુ આવે છે. તમને બતાવું ઝૂમ કરીને, જ્યાં અહીંયા બદામ આવી રીતે આવે છે, એક એક બે બે ની આવી રીતે બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ એક હારે ચોઈટી હોય. જો તો કેટલી ઉતારી લીધી, ખરી જાય ને પંખી લઈ જાય ને એમ. નાની એવી જ છે, હજી કંઈ મોટી નથી તો આટલી બધી બદામ આવી છે. અને આ બદામ છે ને કંઈ લાલ અમારે થતી નથી, લીલી હોય ને ત્યાં જ અંદરથી લાલ નીકળે. અહીંયા બીજું પોપૈયાનું એક ઝાડ છે. એમ કોયલ કેવી રીતે ખાઈ જાય જો તમને બતાવું. પોપૈયા ખાઈ ગઈ છે કોયલ પોપૈયું, જોયું? આવી રીતે ખાઈ જાય પાકે એટલે આપણું ધ્યાન હોય નહીં, એ ખાઈ જાય. આ બધા આ લીલી હોય ને, બહારથી લીલી હોય ને અંદરથી લાલ આમ પાકી ગઈ હોય સરસ. આ પાકલ બદામ છે એ ભાઈ તમે જા, એ પાકી ગઈ છે બદામ. અને આ કેળ વાવીશ, પણ હજી કેળમાં તો કાંઈ કેળા લાગવાના નથી, હજી વાર લાગશે, નાની છે ને એટલે આવડી થઈ છે.
જો આવડી કેળ થઈ છે, હજી વાર છે. કેવા સરસ ફૂલ આવ્યા છે. બધાને બહુ આવવા માંડ્યા છે, પણ અમારે હવે આવ્યા છે, બે ફૂલ આવ્યા છે. કેટલા સરસ ફૂલ છે, આમ જુઓ તો તમે, લાલ ગલગોટો છે, મરૂન એટલે એક ડીંડવું આમ બધે ડીંડવા લાગ્યા છે, હજી નાના નાના. આ બે ખીલી ગયા છે, બારમાસી છે. જો બે કલરની બારમાસી છે. આ પાતરા છે, અળવીના પાન આવે ને આપણે, એક પાન રહ્યું, બીજા ઉતારી લીધા છે. રીંગણી અહીંયા છે બીજી, આમાંથી તો રીંગણા કાલે જ ઉતારી લીધા છે, એટલે આમાં રીંગણા નહીં હોય. આ અહીંયા અળવીના પાન છે, થોડાક આપણે પાતરા કહીને એ. ટમેટી છે થોડીક, ટમેટા થોડાક થોડાક લાગે ઘરે. અહીં તડકો ઓછો મળે ને એટલે, જો ફૂલ તડકો મળતો હોય ને તો ઝાઝા લાગે ને જલ્દી પાકી જાય. આમાં કાચા છે ટમેટા એ બધી, પણ અહીંયા પાકતા વાર લાગે, તડકો ન મળે ને એટલે. અહીંયા એક પોપૈયાનું ઝાડ છે, પણ આમાં એક પોપૈયું લાગતું નથી. આવી રીતના ફૂલ આવે અને આવડું મોટું થયું છે, પણ પોપૈયું એકય આવતું નથી. તો હવે આપણે વયા જઈએ પાછા તડકે બેહવા. અને મેં તમને બતાવ્યો અમારા ઘરનો બગીચો. તો હું પાણી બતાવવા ગઈ હતી ને મેં કીધું હારું હાર બતાવી દઉં કેવી છે. આમાં અત્યારે તો ઓછા ફૂલ છે, પણ ઉપર વધારે છે. કેટલી સરસ લાગે, કેવી વેલ સરસ છે, એવી વેલ છે. હા, તો આજ આપણા વિડીયોમાં એટલું જ. આપણે કાલ પાછા મળશું. પણ જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા બીજા આવનારા વિડીયો સૌપ્રથમ તમને મળી જાય. અને પ્લીઝ મને સપોર્ટ કરો અને મારા વિડીયો બહુ બધાને શેર કરો કે જેથી હું આગળ વધી શકું અને મને આમ પ્રોત્સાહન મળે કે ના ના, હું કંઈક સારું કામ કરું છું, વિડીયો બનાવું છું, એમાં તમને બધાને ગમે વિડીયો તો પ્લીઝ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આજે એટલું જ. આવજો.